स्वागत है हमारे एक न्यू वीडियो के अंदर। तो कैसे आप लोग सभी अच्छे हो गए। તો મિત્રો, અમે કીધું તો અમારે હજાર સબસ્ક્રાઈબર થશે એટલે અમે અમારું રીયલ નામ મિત્રો નામ બતાડશે. તો મિત્રો, આનથી આપણે ચાલુ કરે જગાથી. તો મેં તો મિત્રો તે રીયલ નામ એનું બતાડે તો થોડું શું મોઢું કરો કે યાર અંદર યાર આ શર્મા યાર કેમેરો પાળી. તો મિત્રો, આપણે તો હું બતાડી ગયું મિત્રો મૂકું.
તો તો કે
તો મિત્રો, ઠાકોર જગદીશભાઈ હરસંગાભાઈ તો એ હું કને રહે છે. અને મિત્રો, મારું નામ છે ગાંજી વસીમભાઈ પીરાભાઈ, ગામ અંબાળા. અને મિત્રો, આ છે ઠાકોર રઘુનાથભાઈ બાબુભાઈ ઠાકોર રાડે, તો એ વાંકન રહે છે.
હા હા,
અને મિત્રો, અમારું ગામનું નામ છે અંબાળા, અંબાળા ઈટાટા. તો મિત્રો, તમારે આબુ હોય તો થરાદથી મિત્રો પંદર કિલોમીટર, ગામડા તો મિત્રો ચાર પાંચ આવશે. તો એ તમને કોબરા એક તો સુડમેલ આવશે, પાચર આવશે, પછી ઈઢાટા આવશે, પછી એક વાંકન એક આવશે ગામડું, એ ખબર નથી કયું છે.
એ એ
અહીંયાથી પછી અંબાળા. મિત્રો, વાંકન પહેચાન કીજે તો મિત્રો કોઈ નથી, પણ ઉત્તરની તરફ મિત્રો એક મંદિર છે, એના મિત્રો કાચા રોડ. તો મિત્રો, હું તમને બ્લોગમાં પણ દેખાડી દઈશ. તો મિત્રો, આપણે અમારા હવે ઘર દેખાડી દઉં તમને. શેઠ મારું ઘર પેલું દેખાડો, પછી આનું દેખાડો, પછી આનું દેખાડો. રમો મિત્રો કેમેરો પકડીને પાછળ ઉભો છે એટલે એ તો એ હવે નહીં આવે.
પછી આનો દેખાડો,
એનું નામ મિત્રો હું તમને બાદ હું મિત્રો એન રમાનું મિત્રો રીયલ નામ મિત્રો
મારો ઘર મું નહીં દેખાડો.
દેખાડવું પડશે. દેખ,
બતાવી દઉં. તો મિત્રો એનું નામ તો મિત્રો એનું નામ છે કાંચી મકબૂલભાઈ પીરાભાઈ.
જાગી હોયથી.
તો મિત્રો, હું ને રમો બે આગા ભાઈ છો. એટલે એ હવે આપણે હેડો હવે ઘરની તરફ. તો આપણે હેડો તો હવે દાતામાં પાટણ તો હેડો આપણે હવે સીધા અંદર હેડો.
ચલો
ચલો
કેમેરો લઈ દો લા. તો મિત્રો, આપણે શરૂઆત થાય વાંથી. તો મિત્રો, એટલે બરે શેરીઓ દેખવા જઈએ યાર. તો મિત્રો, આપણે શેરીઓ તમે બતાડી જો,
તો મિત્રો, હું કરતા કરતા માં કરતા માં ચડી ગયો.
બસ બતાડી નાખ્યું. તો આપણે હવે મિત્રો આપણે વાંથી આપણે ઘરનું હવે વાંથી મિત્રો આપણું ઘર ચાલુ થાય તો આપણે આવડો હવે.
ચલો ચલો, let's go.
હળો
પછી ભાઈ અળગા રહેજો.
તો મિત્રો, પેલું તમને ખેતર દેખાડી દઉં. તમે વિડીયોમાં મિત્રો દેખ્યું હશે, પણ કદાચ કદાચ હમણાં કોઈ સબસ્ક્રાઈબર હશે તેને મિત્રો નહીં દેખ્યું હોય. તો આપણે તમે હેડો. તો મિત્રો, તમે દેખ્યો વાંકાને ખાટ હતી, એ મિત્રો મેં તમને દેખાડી હતી. અને હવે વાંથી આપણે વાંકાને ઢોરા છે, આ દેખાડી દઉં આપણે.
ઢોરા તો હારું.
આનું નામ છે આઈજુ, આઈજુ રેડી. આપણે ઘર દેખાડવાનો તો શું દેખાડવા માંડ્યા?
આઈ ગયું.
અને ખાવામાં પાછી કાઈ ગયું છે.
અને મિત્રો, આ આપણો
આપણા હે આપણા ફોર્ચ્યુનર છે.
આ તો થાર છે.
અને આ આપણો પડ્યો મિત્રો સ્પ્લેન્ડર, આ તમે દેખી શકો છો. અને મિત્રો, હવે આગળ હેડો દેખાડી દો હવે.
આ મારો માણો માણો.
એ મિત્રો, અમારા કૂતરો છે કાબુ પાવરફુલ, માણું નામ બીજું માણું છે.
ખાબુ.
તો મિત્રો, હવે આપણે આવી જાય એન્ટર કરી નાખ્યું આપણે ઘરની અંદર. તો મિત્રો, તમે વિડીયોમાં પણ દેખ્યું છે, બીજું ઘર તો છે અહીંયા કને, એ મિત્રો તમે દેખ્યું છે.
આ છે મિત્રો પાકો ઢાબો,
તો આ રહ્યું, ચારે કોરથી બતાડી દો કેમેરામેન.
આ તો મિત્રો અમારું ઓથિયું,
ઓ થયું આમ આમ યાર.
ઢાબો ઢાબો
દેશી અમારો ઢાબો.
ઢાબો છે.
તીન માલનો
તો મિત્રો આપણે છે તો આપણે પાણી પીવા પર થોડુંક.
પાણીથી નહીં તાપતા.
કે કેવા ઘર બેઠા ને.
તો હેડો આપણે હવે બહાર દાદા. તો આપણે મિત્રો તમે દેખ્યું બ્રો, તો ખેતર શાકભાજી દેખાડી કે નહીં? આઈજી આઈજી આઈજી
આઈજી આઈજી.
આઈ જે આઈ.
તરાડી હવે આપણે આપણે મિત્રો કાબુ કરીને દાતા કાબુ શું કરે છે? તો આવી કાબુ, અરે હા. તો મિત્રો આપણે કાબુ અને બે નામ છે, એક માણો ને એક કાબુ, બે બે નામ.
એક થાબુ એક થાબુ છે.
તાર નામ બકરી નામ ઠાબી.
તો મિત્રો આપણે આડો, તો મિત્રો આપણે વાં કે ને આપણે બતાડી ગયો. હા ટેન ટેન. તો મિત્રો વાં કન પુરાના જમાને કા ઓલા શું કહે છે, ખાડા થા, ખાડા ખાડો. તો વાં કન હેડો તો આપણે બહાર આવ્યા હતા. હશે દોસ્તા ચારસો ફૂટ ખાડો પીડ્યો ઉપર બાપા અમાર તો ઘરની અંદર કેમ થાય છે, અમાર ઘર ઉથ્યો જાય છે બ્રો લાગે અંદર જમીનની અંદર.
આ તો ઓલા ચારસો ફૂટ ખાડો.
તો મિત્રો આપણે ફોયડા કે લીએ મિત્રો કોઈ નથી, ખાલી કા છે લેબડો તમે દેખી શકો છો, દેખાડી દીધો.
યસ.
તો મિત્રો હવે આપણે આવી ગયા છે રિવેશ રિવેશ ગાડી કરીને બારે. એટલે હો દાડો યાર. તો મિત્રો હવે આવી ગયા આપણે ટોળી આગળ ઊભી છે. તો મિત્રો અમારા ટાયર તમને બતાડી દઉં. ટાયર આનું નામ છે ટોચન, ટોચન કિંગ અને સી, અને એક ટોચન પછી કિંગ ખરગોશ સી, ત્રણ નામ છે.
આનું નામ છે છે.
તો મિત્રો હવે
તો આપણા ટોચન વાયર તૂટી ગયો એટલે હવે વેલ્ડિંગ કરા બધા પડશે.
વિલ્લી
રાણા બધા ઉડીએ વેલ્ડિંગ છે.
રેણા. તો મિત્રો અમારો અડ્ડો તમને અમે અમે તમને દેખાડો. તો અડ્ડો આપણે અડ્ડા આમાં ઓટો મારતા આવો.
હાડો તો આપણે હવે ટોચન લઈ લઈએ.
હેડો ટોચન ને સી લો રાડો હવે.
આ ટોચ હેલો ભાઈ સાહેબ.
તો મિત્રો આપણે હવે હમણાં આઈડિયા છે.
એટલે એ મત
તો મિત્રો ટેણીનું ઘર હમણાં લાવો. આ ટેણીનું ઘર છે યાર, કેમેરામેન તો યાર આગળ ને આગળ આવે રામ મન તો આવે ગયા. તો મિત્રો આપણે અડ્ડા કને પહોંચી દાવા આવ્યા હતા. તો મિત્રો બે અડ્ડા છે આપણા કને, એટલે આપણે બે હવા વિડીયો નો કદાચ સોચવું હોય તો મિત્રો આપણે સોચી શકો છો.
એમાં મકા હમણાં બંધ કરે ઉલે હેડો જો હા બંધ.
મિત્રો આપણે આ પહેલો અડ્ડો છે મિત્રો, તમે દેખી શકો છો. કેમેરામેન પ્લીઝ દેખાડીએ.
अच्छा ठीक है, समझ गया।
દેખાડીએ.
આ કોટા માં લગાયા.
મારું ને મારા ભાઈનું નામ છે વીએમ. તો અડ્ડાની શરૂઆત થઈ હતી તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસ ના દાડે.
એ કાબુ
તો આપણે મિત્રો આપણે બારે હેડો હવે બીજા અડ્ડે દેખાડો, બીજા અડ્ડે દેખાડો.
તું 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 છો
ચલો સાથ આવી જાઓ.
મિત્રો ઓલા ટો ટેણીને ઘર નથી બતાવું
ત્યાં નહીં ઘરે તો પાસે વાત અડો ને હવે પેલો હું વાંચ હતા રિવેશ રિવેશ તો મારે જેને જે પહાડ આવતું ના મારે જેને ઉલાડી મેલશે પાડું ભેગું દીકરો.
નકા ખબર એક દાડો ડીસેમ મેં જેવો ઓલા કયો પતો એક્સિડન્ટ.
સુવર ને મિત્રો મગર રમો સાયકલ ને દાદા તો સુવર ને ઉલાડી મેલ્યો ટટાક દાડે સીધા પછી ગટરમાં થઈને પડ્યા.
છો
તો મિત્રો બીજો અડ્ડો મિત્રો તમે દેખી શકો છો આટલેથી. તો મિત્રો દેખી લો, અહીંયા મારું નામ લખેલ છે, મહેશનું નામ લખેલ છે, તમે દેખી શકો છો.
તો મિત્રો આના છે બે બે માળ છે, એની ઉપર હતો પણ એ માળામાં વીછી નાખ્યો, વાદમાં વછી નાખ્યો.
દેખાય છે વાદ થાય મિત્રો અમારે તો કાંઈ મેટે મિત્રો, વાદ અમારે કાંઈ મેટ દાડે ઉગીએ ને વાદ વાદ ને વાદ, વાદમાં મજા આવે.
આખો દાડો વડ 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 વડ.
વડ વડ ને વડ, પૈસે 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 વડ પૈસા વડ પૈસા. તો મિત્રો આપણે હવે કેટલા મિનિટનો વિડીયો બન્યો છે એ તો ખબર નથી.
હો ભાઈ, હા ભાઈ.
તો મિત્રો હવે અમે અમે મોજ મસ્તી કરવા હતા, ચાર દોસ્તાર હતા અમે. તો રમોજી પહાડ ઊભા છે. રમોજી મિત્રો કોક કહે એટલે ઘણામાં કેમેરા પકડો.
મિત્રો કેમ છે બધા? મજામાં જ છીએ?
મજા છીએ.
મજામાં છીએ.
આમ આમ તો મિત્રો લાઈક કરજો, સબસ્ક્રાઇબર કરજો. તો અમારો છોકરા ચીવા બાબડામાં નમસ્કાર કર્યા છે.
નમસ્કાર.
સીધા છોકરા છે પાછા, ઈ તો વિડીયો દેખાય.
હોવે પાછો.
હવે મિત્રો આયાનું નામ શું છે? એકનું નામ પથીરાણા છે અને એકનું નામ એમ એસ ધોની.
ધોની છે મારું નામ.
તારો તારો
હે
ભાલે કેવડો
રાણા.
પથીરાણા
બોલ.
વિરાટ કોહલી.
આપણે હે મોદી સરકાર
મોદી સરકાર
મોદી સરકાર.
તો આપણું બધું ખાતું હાલી રહ્યું છે.
એમ
મિત્રો અમારા મોદી છે, મોદી સાહેબ ને.
હા, ઘેર તો કોઈ દુકાન મને બોલાતું નથી.
પૈસા વધારે બોલાવે.
અમે આ બધી અમારી ગાડીઓ પડી છે, તો કેમેરા વાળા બતાવી શકે છે.
મિત્રો
તો ભાજી ભાજી ભૂખો નથી ગયા છે અમે.
અને ટેણી કેટલા ટાયર વેચી ઈ પણ બતાડી દો.
ટેણીને પંદર રૂપિયા છે કુડાય આપો. ગોળીઓ ખાઈને આવ્યો રો, ગુરપિયો ખાઈને આવ્યો રો,
ગુલ પેલ્યા.
ગુલ્ફિયા ખાઈને આવો મિત્રો ઈ રહ્યા.
ખુરપિયો ગુલપિયા ખાઈને ગોળ ઢાઢી કરે એટલે
બસ બસ
મિત્ર ગાડ ઠાડી કરી.
ગોળ ઢાઢી કરી.
મિત્રો તો મિત્રો આ અમારા છે મોદી સરકાર.
હતા તો
તો મિત્રો મિત્રો આમ તો કે કે મોદી તો આમ તે ઘણી ગાડીઓ છે, પણ આ મોદી સાહેબ ભાઈ કોઈ ગાડી નથી, એટલે હેડતા ગુડિયા ગાડી લઈને ધોળે છે.
મોદી સરકાર. અરે હાટ ના ભેણ હે ને.
સારી અમારી હે છે ફોર્ચ્યુનર.
તો મિત્ર તો અમારે ચોક દુકાનોમાં જાય તો પોતે કે મારે મોદી છે, મોદી સરકાર છે અમારા, તો મોદી સરકારને કેમ કોઈ બોલાવતું નથી બુડા? હે અલ્યા
તો બુડે મારે હમણાં તો કૂતરા ભાવતો નથી, પાછા પડે
અલા અલ્યા તો તો તું બીજાય છે.
એટલે
અલા બિયા તો નથી કૂતરો હવનથી તાકતું યાર.
કૂતરો એમ તાકતો નથી.
મિત્રો એક દાડો તો અમે તમને બ્લોગમાં બતાવી નાખ્યું છે ને કે આ જગાને એક દાડો વદરે શું કર્યું તું જગા?
લાફડ મીચી હતી
મિત્રો આ તો એક લાખ સાડી તો જગો તો અહીંયા ને ભમી ગયો ની જગા.
ના ભમ્યો ને તો બોલે તો
તો મિત્રો દોઢેથી કોઈ બોલતો નથી, ઓન તો હવે કોઈ કેવું નથી ને કા જગા.
નકા શું કરે?
ઓ ભાઈ ભાઈ
એટલે ભાઈ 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 મશીન ગરમ ચૂપ રો.
ને કા જગા, मैं तेरी शक्ल ऊपर थूकता हूँ, थूक से दिखा
હમ દેખા અભી બધું મોઢામાં પાત કરી.
ભાઈ.
એમ કે જગા પાદતા હું તેરી શકલ પે પાદ કર દિખાઉં
ये शकल पर पाँच के दिखा अभी था नहीं क्या
કે
ઇધર ઇધર કર દે.
इधर इधर इधर
મિત્રો
જગા તાર વિડીયો બના તાર પાદ નથી આવતો ને તાર આડે દાડ તો ટ્રક ટ્રક થતો હોય ત્યારનો.
वही जाने।
તો આપણે એ બોને હવે વિડીયો ખતમ થાય એ બોને આપણે ડાન્સ કરી લો આપણે તાર હેડો.
અલા માર ચપ્પલ જુડી ગયું.
એટલે હે જાળવ તો યાર મોટી યાર
મિત્રો અમાર તો અમાર તો ખબર હોય મુદ મસ્તી થતી હોય.
તા મિત્રો માર ચપ્પલ નો
જેટલો દાડ નાચવાનો દાડો હતો.
મિત્ર આ તો સંભલ સંભલ
નાચતો નાચતો એટલો ત્રણ થોડી તો સંભળ ફાટી ગયો.
મિત્ર આ તો સંભલ જ્યાંથી ને ત્યાંથી લઈને આવે, ગટરમાં પડ્યા ને તો લઈને આવે.
એ મોતી કા કુછ નહીં બોલના પડેગા.
એ આ તો કે મિત્ર કે મોદી કા કુછ નહીં બોલના, મોદી પાસે તો આ સંભલ તૂટી ના લાગે. મોદી તો હોનાના પહેરા હોનાના.
કુછ નહીં ના.
જે ગોળ હમ કરી નાખ્યો ઓટોમેટિક.
આઈશ્વર્ય એ સાઈડ બતા દો ભાઈ.
ઈ તો ભાઈ અમારે ફૂલડી છે ગાડીની.
ફુદરું ફુદરું.
ફૂદરું હે ફૂદરું.
મિત્ર આને પૂતળી છે ના મિત્ર એને તો તમે કોઈ કહેતા નહીં.
આ નરસિંહ પોલરા એવું છોડી ઢોલક.
મિત્રો અહીં તો કેટલા કેમેરા હશે ચેડે, પણ હવે કોઈ બતાવવા નથી.
લે એ અભી મેરી ગાડી કા કોણ હમ ગયા.
તો મિત્રો બસ અમે બસ આટલું જ કહેવા માંગતા હતા. મિત્રોને અમારે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જરૂર કોક બતાવજો કે મને આ વિડીયો મને હા.
તો મિત્રો કોન્ટેક્ટ ખાતા આવી જાઓ.